આગામી અડતાલીસ કલાકમાં રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. ખેડૂત ભાઈઓ ઘણા વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે હવે લગભગ પૂર્વ ગુજરાતના ભાગો, મહીસાગરના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોમાં આગામી અડતાલીસ કલાકમાં વરસાદ થશે. કેટલાક ભાગમાં મુસળધાર વરસાદની શક્યતા રહેશે અને લગભગ અરબ સાગરની સક્રિયતા અને બંગાળના ઉપસાગરની સક્રિયતા છે, એટલે બંગાળના ઉપસાગરનું મજબૂત વહન તારીખ સત્તરમીથી થાય છે. તે વહન પણ આવતા લગભગ તારીખ સત્તરથી એકવીસ ને બાવીસ તારીખ સુધીમાં મુસળધાર વરસાદ રાજ્યના કેટલાક ભાગમાં થવાની શક્યતા છે. આ ઉપરાંત મોન્સૂન ધરી પણ લગભગ નીચે છે, મધ્યવર્તી છે, એટલે ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રાજ્યના ભાગોમાં છે. જેમાં કોઈ કોઈ ભાગમાં લગભગ દસથી બાર ઇંચ જેવો વરસાદ થતાં નદી નાળા છલકાઈ જવાની શક્યતા છે. કેટલાક બંધોમાં પાણી ઓવરફ્લો થવાની પણ શક્યતા છે. અને જોવા જઈએ તો લગભગ પૂર્વ ગુજરાતના ભાગો ઉપરાંત વડોદરાના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગરમાં ધોધમાર વરસાદ પડવાની શક્યતા રહે છે. આ ઉપરાંત વલસાડના, આહવા, ડાંગ, વલસાડના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. કોઈ કોઈ ભાગમાં આઠથી દસ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહે છે. આ ઉપરાંત સુરતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. નવસારીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. ભરૂચના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે. અમરેલીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ થઈ શકે. પોરબંદર, દ્વારકા વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સુરેન્દ્રનગરના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ હળવદ અને ધાંગધ્રા વગેરે અને ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. મોરબી, થાન, ચોટીલા વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે.